તરીકે મીઠાઈ લેલ હા, તો तुम्ही મો વાસી લેવલા હા, વાંધા નહીં. આમે તો आता આમાલા કોની નહીં ખવાડને આમને લગ્ન વખત. હા, का करता हा તો તે કાયા કા ગોની ચાય. હા, વડને પાનામાં પાજત. પણ આ તો તુમને કોળી વટ હા. હા, ખૂબ ચાંગલા. કાકા आता तुम्हाला એ મીઠાઈ હા.
ખ્રિસ્તી લગન વિધિ કિસેક હોઈલ, ખ્રિસ્તીમાં કિસાક લગન હોય હતી, આજના પૂરા બ્લોગ હેરજા.
ખૂબ આભાર, આપણે તાળી પાડો. હા, ખૂબ ધન્યવાદ. હા. સાથે આશીષ કુમાર અને સ્ટીલા કુમારી દોનીસા માટે જ્યારે પ્રભુના વચન પ્રમાણે ખુશીથી લગ્ન આજ હુઈ રહના, આનંદથી લગ્ન હુઈ રહના, એના માટે આજ કદવાના સોદના અમે તો અરસપરસ તેહુસી રોજ જ્યારે આનંદથી હા પાડી અને આપાલા કોઈ પ્રકારના દોની પક્ષ સલાહ વાંધા નહીં પડે એના માટે. હવે પછીના જો સમય હા, યો સમય લગ્ન કના દિવસ હા, તો લગ્ન કોરલા તો જરૂરી જ હા. આપલે હેરી શકજા જન જનાવર હા, પક્ષી હા, પ્રાણી હા, દરેક બાબતમાં જ્યારે જોડા જોડી તરીકે હા, તો માનવ જાતના માટે પરમેશ્વરની ધરતી પર જોડા જોડી તરીકે ગોઠવેલા હા. તે પ્રમાણે આજે માન યોગ્ય લગ્નની અંદર આપણે તેઓલા જોડી શકજા. એ પ્રમાણે પણ આશીષ કુમારલામાં વિનંતી કરહા, સ્ટીલા કુમારીલામાં વિનંતી કરહા, ગમે તે પ્રકારની પ્રશ્ન હવા પણ દેવના વચન તુમાલા યાદ દેવાડેલ. કેમ કે માનુષથી કદી જુદા પડુલા નહીં. કેમ કે દેવના વચનથી તુમાલા અમે જોડી રહના. દિશા ઘર બાંધાય જ હ. અને જ્યારે મિસ્ત્રી કાંઈ કરતા હા, ઓ જ સારામાં સારા જ્યારે હા લાકડામાં ખીલ્લા ઠોકી દે અને કદવો પણ ઉખેડાઈ જાય નહીં, એના કરતા પણ મજબૂત પાયા પરમેશ્વર તુમના વચન પ્રમાણે તુમાલા બાંધ અને વચન પ્રમાણે જીવસાલ તો કદી પણ તુમાલા ઉખેડનાર કોઈ વ્યક્તિ તુમની સામે ટકનાર નહીં. અહીં પરમેશ્વરની હજુરમાં અને આ સાક્ષીઓની રૂબરૂમાં આ પુરુષ તથા સ્ત્રી પવિત્ર લગ્નમાં જોડાવાને એકઠા મળેલ છીએ અને લગ્ન એ ઈશ્વરે સ્થાપિત કરેલી માનવ સ્થિતિ છે અને ખ્રિસ્તી તથા તેની મંડળીની વચ્ચે જે ધાર્મિક માર્મિક એકતા હયાતી ધરાવે છે, દર્શાવે છે. આથી અવિચારથી લગ્ન સંબંધમાં જોડાવું નહીં, પણ પૂજ્ય ભાવથી વિચારપૂર્વક અને દેવના ભયમાં રહીને જોડાવો. આ પવિત્ર સ્થિતિમાં જોડાવાને આ બે વ્યક્તિઓ અહીં હાજર છે. હવે હા, ખાસ કરીને તુમાલા પછીથી બોલવામાં આવેલ તે પ્રમાણે પછી તમે ઉચ્ચારુલા પડેલ તુમાલા. તો જે વ્યક્તિઓનું લગ્ન થવાનું છે તેમને સંબંધી ધર્મસેવક કહેશે, જો દ્રઢતાપૂર્વક પ્રાર્થના કરીને તમારા આકાશમાંના બાપની ઈચ્છા પ્રમાણે વર્તશો તો તમારી જિંદગી સંપૂર્ણ આનંદથી ભરપૂર થશે અને જે ઘર આજ તમે બાંધો છો તે શાંતિમાં ટકી રહેશે. હમણાં જે બંધનથી તમે બાંધો છો તેના કરતા કોમળ બીજા કોઈ મનુષ્ય બંધનો નથી અને જે કોલ કરાર તમે હમણાં આ કરશો તેના કરતા વધારે પવિત્ર બીજા કોઈ કોલ કરાર નથી.
અને તંદુરસ્તમાં તેમના પર પ્રેમ કરશો, તમને દિલાસો આપશો, તેમને માન આપશો અને તેમની સંભાળ લેશો અને બીજા બંધોનો ત્યાગ કરીને જ્યાં સુધી તમે બંને જીવો ત્યાં સુધી કેવળ તેમને વળગી રહેશો? હા, હું એમ કરીશ.
હા, હું એમ એમ કરીશ.
એમ કરીશ. આપણે તાળી પાડો, દેવલા ધન્યવાદ કરો. હવે પ્રતિજ્ઞા તરીકે આશીષ એ પ્રમાણે વર્તીન, એ પ્રમાણે ચાલીન, એ પ્રમાણે એની સાથે જીવીન, એ પ્રમાણે આશીષ કુમાર પોતાની ધર્મ પરિણીત પત્ની તરીકે સ્ટીલા કુમારીલા જવાબ દે. માએ એ રીતે વર્તીન. હવે ધર્મસેવક સ્ત્રીનું નામે ઉચ્ચારીને કહેશે ને તમારા પરિણીત પતિ તરીકે સ્વીકારશો અને લગ્નની પવિત્ર સ્થિતિમાં તેમની સાથે રહેશો? શું તમે માંદગીમાં ને તંદુરસ્તીમાં તેમના પર પ્રેમ કરશો, તેમને દિલાસો આપશો, તેમને માન આપશો અને તેમની સંભાળ લેશો અને બીજા બંધોનો ત્યાગ કરીને જ્યાં સુધી તમે બંને જીવો ત્યાં સુધી કેવળ તેમને વળગી રહેશો? હા, હું એમ કરીશ.
હા, હું એમ કરીશ.
આપણે તાળી પાડીએ, ધન્યવાદ કરીએ. તુમના જમણા હાથ દોની ધારી લે. હવે વરરાજા ખાસ માં બોલીન તેની પાછળ તું બોલજે. હા, એક માઇક્રોફોન દે. બોડીગાર્ડ જરા ઉઠી જો એના મોઢા પાસે. એના પાસે. મારું નામ આશીષભાઈ ને મારી ખરી પરણિત પત્ની કરી લઉં છું અને આજથી મરણ આપણને બંનેને જુદા ન પાડે ત્યાં સુધી સુખમાં કે દુઃખમાં, શ્રીમંતાઈમાં કે ગરીબાઈમાં, માંદગીમાં, તંદુરસ્તમાં તારા પર પ્રેમ રાખી તારી સંભાળ રાખીશ અને એ પ્રમાણે કરવાને હું તને ગંભીર વચન આપું છું.
મારું નામ આશીષભાઈ ને મારી ખરી પત્ની પત્ની કરી લઉં છું અને આજથી મરણ આપણને બંનેને જુદા ન પાડે ત્યાં સુધી સુખમાં કે દુઃખમાં, શ્રીમંતમાં કે ગરીબાઈમાં, માંદગીમાં, તંદુરસ્તમાં તારા પર પ્રેમ રાખી તારી તારી સંભાળ રાખીશ અને એ પ્રમાણે કરવાને હું તને ગંભીર વચન આપું છું.
હા સ્ટીલા કુમારી, તું આઈકેલી દાસ, કેમ કે આશીષ કુમાર હકીકતમાં દરેક સંજોગમાં, દરેક પરિસ્થિતિમાં, દરેક સમયમાં પ્રભુની કૃપામાં પ્રભુ તુમાલા રાખીને હંમેશાના માટે એ પ્રમાણે તુલા ગંભીર વચનો આશીષ કુમાર દી રહના. ખૂબ ખૂબ ધન્યવાદ. હવે પછી સ્ટીલા કુમારી આશીષ કુમારલા એક કરાર કરો અને મારું નામ
અને મારું નામ
સ્ટીલા કુમારી
સ્ટેલા કુમારી
ને મારા ખરા પરિણીત પતિ કરી લઉં છું અને આજથી મરણ આપણને બંનેને જુદા ન પાડે ત્યાં સુધી સુખમાં કે દુઃખમાં કે શ્રીમંતાઈમાં કે ગરીબાઈમાં માંદગીમાં તંદુરસ્તીમાં તારા પર પ્રેમ રાખી તમારી સંભાળ રાખીશ અને એ પ્રમાણે કરવાને હું તમને મારું ગંભીર વચન આપું છું.
અને મારા ખરા પરિણીત પતિ કરી લઉં છું. અને આજથી મરણ આપણને બંનેને જુદા ન પાડે ત્યાં સુધી સુખમાં કે દુઃખમાં કે શ્રીમંતમાં કે ગરીબમાં માંદગીમાં તંદુરસ્તીમાં તારા પર પ્રેમ રાખી તમારી સંભાળ રાખીશ અને એ પ્રમાણે કરવાને હું તમને મારું ગંભીર વચન આપું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ. હાથનો સોળ સતા આજો. પ્રભુની કૃપા દ્વારા પ્રભુના વચનોમાં રહેલા આશીષ કુમાર સ્ટીલા કુમારીને માટે ગંભીર વચનો દીધા હા દેવાઈ ના અને ધ્યાન પર તમારા રાખવું પડે, કેમ કે તુમના પ્રભુ ઈસુ ખ્રિસ્તના વચનોમાં રહીને આત્મિક ઘર બાંધી રહેનાસ અને એ ઘરલા કોઈ તોડી શકે નહીં. એના માટે પ્રભુ તમારા પુષ્કળ આશીર્વાદિત કરે અને સાથે સાથે દેવના વચનોમાં રહેલા ભાગ પરમેશ્વર સંપૂર્ણ પૂરા પૂરા પાડેલ. આવો સેવક ખાસ સહા તેલામાં વિનંતી કરા અઠ येतील ગામદહાડથી રમણભાઈ બી હા અને સાથે સાથે ઝાવડાથી येणार પ્રભુના દાસ હા, તેઓના માટે આપણે બધા જ બાળકો પ્રાર્થના કરું. પરમેશ્વર પિતા, આજના લગ્ન કરાર વરરાજા પોતાના પરિણીત પત્નીની સાથે સ્ટીલા કુમારીની સાથે કરાર કરી રહ્યો છે. સાથે સાથે વહાલી સ્ટીલા કુમારી આશીષ કુમારની સાથે કરાર કરી રહેલી છે. પવિત્ર પરમેશ્વર પવિત્ર લગ્નની અંદર તેઓ ગંભીર વચનો આપી રહ્યા છે અને આગમન થતા સુધી પ્રભુ બંનેના જીવનમાં પ્રભુ તમારા હાથો લંબાવીને તમે પુષ્કળ આશીર્વાદિત કરો. પવિત્ર પ્રેમાળ પરમેશ્વર તમારા આત્માથી સામર્થ્ય સત્ય બાબતથી તમે ભરપૂર કરો. એના હૃદયમાં બંને દીકરા દીકરીના જીવનમાં તમે સફળ કરો, આશીર્વાદિત કરો. રાજા સમય પર તમારા નામ ઊંચું થાય એના માટે અમે ધન્યવાદ કરીએ છીએ. આગમન થતા સુધી તારા ભયમાં જીવે, તારા પ્રેમમાં રહીને જીવે, ઓ પ્રભુ આધીનતામાં રહીને જીવે, એના માટે પ્રભુ મેં તમારા હાથોમાં લાવીએ છે. પરમેશ્વર અમારો હાથ નહીં પણ દેવ તમારો સામર્થ્ય હાથ લાંબો કરીને બંને જુવાનને તમે આશીર્વાદિત કરો. બંને જુવાન પ્રભુ જેવી રીતે ઘર બંધાય અને ઘરની સાથે ચણતર થાય અને પ્રભુ સફળતા અને સુંદર બની જાય. આશીર્વાદિત કરો. દેવ, તમારા ઉત્પત્તિના પુસ્તકમાં પહેલો અધ્યાય અઠ્ઠાવીસ કલમમાં તું એ કહ્યું છે, આ પૃથ્વી પર સફળ થાઓ અને વધો અને ભરપૂર કરો. એવા બંને પર પ્રભુ તમારા આશીષ રેડી દે. પ્રભુ, તમારા ગંભીર બાબતો તું આપી છે. સહાય કરો, મદદ કરો, આશીર્વાદિત કર, મહિમા તું પામ. એના દ્વારા પ્રભુ તું કામ કર, મોટું વિશાળ કુટુંબ બની જાય પ્રભુ, એના સાથે સંતાનોનો સંતાનો વધી જાય એવી ખાસ અમારી પ્રાર્થના. રાજા, આ સમય અમે તમારા હાથમાં સોંપી દઉં છું. એની જવાબદારી તું એ લીધી માટે ધન્યવાદ પ્રભુ. બાકીનું કાર્ય પ્રભુ તમારા હાથમાં સોંપતા ઈસુ પ્રભુ તારા પવિત્ર નામમાં માગીએ છીએ. Amen, amen. બાઇબલના વચન પ્રમાણે આ લગ્નની વીંટી બે વફાદાર અંતકરણો અને સર્વકાળિક પ્રેમાળ જોડનાર આંતરિક અને આત્મિક ગાંઠની બાહ્ય અને દ્રશ્ય નિશાની. પછી ધર્મસેવક વીંટી પુરુષને સોંપશે અને પુરુષ સ્ત્રીને ડાબા હાથની ત્રીજી આંગળીઓમાં વીંટી પહેરાવશે. એ ખાસ કરીને એક લગ્નના પ્રતિજ્ઞા અને પરમેશ્વર એક ગુણો દર્શાવો અને એ બાબત આજ આપણે હેરજાન તો ખાસ કરી આશીષ કુમાર સ્ટીના કુમારીના માટે પોવાડી તે પહેલા એટલે તાળી પાડો, ધન્યવાદ કરો. આશીષ કુમાર પોવાડીલ તદો. હા, આપણે તાળી પાડો. ખૂબ ખૂબ આભાર આશીષ કુમાર પવાડા, ધન્યવાદ.
ધરી
એક હાથ એક એક હાથ તુને ખાલા ઠરા તુને એક હાથ ઈશા ખાલા
ये ना दो जास जरा
ઈશા ઈશા હાથ ઈ ગાંઠી ના જરાક મણકા દેખાય.
હા બસ
જરાક હોશત રહ જાઓ કા. હા, રગવાજી ઈશા નકો રસા જરાક હોસતા રહજા ત્યાં તો વટ પડી. ખાસ કરીને સ્ટીલા કુમારીને માટે ડાબા હાથના ત્રીજી આંગળીમાં પોવાડીલ જરાક દેખાય પણ હા, ખૂબ ખૂબ આભાર. આપણે તાળી પાડો. તેવું ના તમે જામો ભાઈ. હા, ખૂબ ખૂબ આભાર. હવે પછી આ તેવું દાખવ જાઓ કા. આપણે તાળી પાડો. ખૂબ ખૂબ આભાર.
જરાક બી હોશ જાઓ. હા, આશીષ કુમાર બેસો છો. હા, ખૂબ ખૂબ આભાર. હા, આજુ જો आता તો જરાક ઢોંગા પડજો બાબા. હા, ઈશા. હા હા, ઈશા ધરે જરાક હોશત રહ જાઓ. હા, ખૂબ ખૂબ આભાર. હવે પછી હા હા લે આશીષ કુમાર લપવાડ. હા, ન જાવ જાતે હો. ખૂબ ખૂબ આભાર. તાળી તો પાડો આપલે, જરા ખોટ તો હાલવા. હા, સ્ટીલા કુમારી આજે લગ્ન કરીને જહા, એના માટે આપણે ખૂબ ખૂબ આભાર માનજહન. સાથે સાથે આજના જો લગ્ન હોય ના હા એની અંદર પરમેશ્વરની ઉપસ્થિતિ હા, સાથે સાથે દોની પક્ષના આગેવાન, વડીલો, સેવકો, ગામના તેના કુટુંબજનો દરેક એ જગ્યા પર આપણે આશીર્વાદ દેવલા ના, સાથે સાથે તેઓના જીવનમાં પ્રભુએ ખૂબ ચાંગલી દયા કરીને પ્રભુની તે લગ્નમાં સફળતા કરી. મીઠાઈ લયેલ હા, તો એક એક ચમચ હા ના तुम्ही મો વાસી લેવલા. હા, વાંધા નહીં કાકા, ખાંડ તો બારીકલી. હા, आम्ही तर आता आम्हाला कोणी नाही खावाडणे लांबणे लग्न વખત. હા, કાકા તહા તો તે કાયા કા ગોની ચાય. હા, વડને પાનામાં પાજત, પણ આ તો તમને કોળી વટ. હા હા, ખૂબ ચાંગલા કાકા. आता तुम्हाला એ મીઠાઈ હા એ तुम्ही आता અરસપરસ ખાવાડસાલ તો ઈશાન તુમના જીવન तुम्ही ખૂબ ડાહ્યા હોઈ જાસાલ તા ધર ઈશા કરીને ખાવાડાય જા. હા, કહા કયો પ્રેમની એક નિશાની હા, લાગણી હા. તો ખાસ કરી ખૂબ માં આભાર માન હા આશીષ કુમાર ચાંગલા હોશિયાર હા જુવાન કાકા आता પોતાના ધર્મપત્નીલા ખાવાડીલ અને બુયું તું મું વાસી લીજો. હા, ચમચી ભરી હન. હા, કાઢીને ટાકલા બુયો ખાઈ જ લેવલા. હા, એ તો ખાંડ. હા, જરાક એવું ન દઉં જોઈએ એવું. હા, હિસા જરાક ખાઈ જ નકો લેશે પણ એવું જરાક ન દઉં.
હાથ ખાલો જરાક.
હા હા, હાથ ખાલે જરાક રાખજો. ખાવાડ આ તો ખાવાડ ખાઈ લે બુયો.
ખાવડ ખાવડ દે, ખાવડ દે.
આપણે તાળી પાડો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ખાઈ લેવો, વાંધો નહીં. સ્ટીલા કુમારી પોતાના ધર્મ ખરા પરિણિત પતિલા ખાવાડ હ. જરાક ટોનસીન ધરજો તાવ એવું ન દવજો, એવું ઈસા મગ ખાઈજો. હા, ફોટાવા. હા, જરાક ન
ખાઈ લે હતા.
હા, ખાઈ લે. હા, ઈચ્છા. ખૂબ ખૂબ આભાર, આપણે તાળી પાડો. હા, ખૂબ ધન્યવાદ. હા, आता માટે પ્રાર્થના કરું, ત્યાર પછી અ, વરરાજાના અને કન્યાના પપ્પા મમ્મી પણ વર येतील અને પાળક. ધન્યવાદ. હાલેલુયા. પ્રભુ, અમે તમારા આભાર માને તમારી સ્તુતિ કરીએ છીએ પ્રભુ, વહાલા પ્રિય દાસની દીકરીના માટે આજના લગ્ન ગ્રંથ જોડાઈ રહ્યું છે ને પ્રભુ, પોતાના ઘર, પોતાના પપ્પા મમ્મીને છોડીને પ્રભુ પોતાના ખરા પરિણીતની સાથે વાજણટાપા ગામની અંદર જવાનું છે. તે પહેલા પરમેશ્વર, બંને જુવાન દીકરીઓ જ્યારે પરમેશ્વર તમારી હજુરીમાં પ્રભુ બંને પક્ષના આગેવાનોના વચમાં તારી હજુરીની અંદર પ્રભુ પરમેશ્વર પિતા બંને જુવાનોમાં પરમેશ્વર આગમન થાય ત્યાં સુધી પ્રભુ તેઓના વચમાં તમે રહજો, તેઓના વચમાં તમે સંભાળ લેજો, આરોગ્ય તંદુરસ્ત તમે પૂરા પાડજો. એઓના પેટે બાળકો સંતાન જ્યારે વધી જાય અને તેઓ દ્વારા પ્રભુ મોટું એક નવી જાગૃતિ આવે અને તેઓ દ્વારા પ્રભુ તું મહિમા પમાડ એવી ખાસ અમે પ્રાર્થના કરીએ છીએ રાજા. હાલેલુયા. દેવ બાપ, આ સમયે અમે તમારા હાથોમાં સોંપી દઈએ છીએ, કેમ કે પવિત્ર આત્મા હેઠળ પ્રભુ તમે એને ભરી દો. આવો પ્રભુ, તમારું સામર્થ્ય દ્વારા તમે ભરી દો, તારી કળા કૌશલ્યથી તમે ભરી દો, ડહાપણથી તમે ભરી દો. ઓ પવિત્ર આત્મા તેઓને અગવાઈ કરે. ઓ પ્રભુ, ચાલવા બોલવા વર્તવામાં દરેકમાં પ્રભુ તમે સફળ કરો, આશીર્વાદિત કરો. આવતા દિવસોમાં પ્રભુ બંને જુવાનો તમારા નામમાં આગળ વધે એવી મેં પ્રાર્થના કરીએ છીએ. ભલા ચમત્કાર કરનાર દેવ, આજે તમારો પરાક્રમી હાથ લાંબો કરીને અળકી લે, આ સ્પર્શ કર પ્રભુ, એઓના જીવનમાં તું મદદ કરો છો માટે આભાર પ્રભુ. આ સમયે તમારા હાજરી અહીંયા છે અને તમારું સામર્થ્ય અહીંયા છે, એના માટે અમે આભાર માનીએ. હાલેલુયા. દયાળુ પરમેશ્વર, અમે તમારા હાથોમાં સોંપીએ અને પ્રભુ નવ દંપતીને અમે પુષ્કળ પુષ્કળ તારા નામમાં આશીર્વાદ દઈએ છે અને પ્રભુ તમે વધારો ને વધાવો અને પ્રભુ તમે ફાલે ફૂલે ફળવંત બને, આશીર્વાદમાં બદલાય એવી અમારી પ્રાર્થના. દયાળુ, તમારા હાથોમાં બંને જુવાનોને અમે સોંપી દઈએ છે, તો સંભાળજો, રક્ષા કર. મુક્તિદાતા પ્રભુ યેસુ, તારા પવિત્ર ના પ્રિય નામમાં અમે માગીએ છીએ, આમેન. પ્રભુ પ્રાર્થના સાથે બોલો. ઓ આકાશમાંના બાપ, તારું નામ પવિત્ર મનાવ, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. દિવસની રોટલી આજ અમને આપો, જેમ અમને ઋણો માફ કર્યા છે તેમ તુમને ઋણીઓ માફ કર. અમને પરીક્ષામાં ન લાવ, પણ ભૂંડાઈથી છૂટકો કર, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તારા જ છે. આમેન. હવે આપણા દેવ પિતાની પ્રીતિ, પવિત્ર આત્માની સંગત અહીં બેઠેલા જ્યારે દાસ દાસીઓની સાથે તેમજ વર કન્યાની સાથે, બંને પક્ષમાં આવેલા આગેવાન રાજનૈતિકો તેઓની સાથે, આ ગામજનોની સાથે, આ મંડળીની સાથે અને રાત દિવસ સંભાળેના પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે હમણાંથી તે સદા સર્વકાળ સુધી હોજો.
આમેન, આમેન. અને तुम्हाला ही પોસી ખૂબ ચાંગલા દીજહ અને તે પ્રમાણે પ્રેમથી રહજાસ અને હારી હારી કુની પણ તુમના ઘર આશીષ કુમાર કદાચ વળખાઈ જ નહીં ઈસા માણસા येतील તો તેલા પાણી પાજાસ, તેલા આવકાર જાસ, તેલા બિસવ જાસ અને ભૂખ્યા તરસ્યા येतील તો તેલા ખાવાડ જાસ. ઈશા કરીને એ બાબત तुम्ही રાખજા. પરમેશ્વર तुम्हाला પુષ્કળ આશીર્વાદિત કરેલ અને ચોક્કસ तुम्हाला આશીર્વાદિત કરેલ, કેમ કે આપણે પ્રભુના પ્રિય લોક હાવ, પ્રભુની દયા હા, પ્રભુની કૃપા હા, એ દ્વારા તમે દયાથી ચાલસાલ ઇસી અમે આશા રાખજહન. અને આશીષભાઈ બી બેસ સફળતા હા અને સ્ટીલા કુમારી બી સફળતા હા અને બધી જ બાબતમાં તમે સેવા કરીને અંદર શીખેલો જ હાસ, એટલા માટે વધારાના અમે तुम्हाला सांगी રહ્યો. તો આજપાसूન આમની પોસી तुमने હાથમાં અમે સોંપી દીજા નિશા કરીને તમે દોની હાથલા ઈશા ધરા અને તમે હાથી ધરી લે. હા, ફોટાવાળા બાબા, હા, તુના જમણા હાથ પસીના હાથલા ધરા તેવ જરાક ના દવ હા. ઈચ્છા આપણે તાળી પાડો, ધન્યવાદ કરો. હા, તો
ચલા ચલા નાચલો ચલા નાચલો ચલા ભલે ભલે.
Good night.